અંકલેશ્વર મહાવીરનગરમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા એક લાખ પંચાણું હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
પાનોલી જીઆઈડીસીમાં જલ એક્વા કંપનીમાં પ્લાન્ટ વિસ્તૃતીકરણ માટેની કામગીરી ચાલી રહી છે, જેમાં શેડ ઊંચો કરવા માટે લોખંડની ગદર લગાવવામાં આવી રહી હતી. દરમિયાન ત્રેવીસ વર્ષીય કામદાર પ્રિયાંશુ દુબે દસ મીટર ઊંચાઈ પર કામ કરી રહ્યો હતો. તે દરમિયાન લોખંડની ગદર ચડાવતી વેળા અન્ય ગદર વાગતા તેને બેલેન્સ ગુમાવી દેતા પગ લપસી ગયો હતો અને તે દસ મીટર જેટલી અંદાજે ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંચાઈ પરથી નીચે પટકાયો હતો, જેમાં ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર પાનોલી પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.